કયું ગામ છે, શું તકલીફ છે?
આ કાલોલ તાલુકાનું ડેરોલ સ્ટેશન ગામ છે અને આ ઓવરબ્રિજનું કામ છેલ્લા 2017માં સ્ટાર્ટ થયેલું. આજે 8 વર્ષથી આ કામ ચાલી રહ્યું છે, પણ હજુ કામ પૂર્ણ થયું નથી. અને આ ગામ અત્યારે અમારા આનાથી બે ભાગમાં વહેંચાઈ ગયેલું છે અને એનાથી આ ઓવરબ્રિજનું કામમાં કેટલી એજન્સીઓ બદલાઈ ગઈઓ અને એ એજન્સીઓના બદલાવાથી કામ લેટ થયું છે અને હજુ કામ પૂર્ણ થયું નથી. અને આના લીધે અમારા ગામમાં મકાનોની વેલ્યુ પણ 50% ઓછી થઈ ગયેલી છે, જમીનની વેલ્યુ પણ ડાઉન થઈ ગયેલી છે, જેનાથી લોકો મકાનો વેચી વેચીને અહીંયાથી બહાર જતા રહેલા છે. અને આના લીધે આ ઓવરબ્રિજનું કામ જ્યારનું ચાલે છે, એના અંદરમાં અમને અંડરપાસ પણ આલેલો છે. એ અંડરપાસ 2 વર્ષમાં તૂટીને ખાખ થઈ ગયેલો છે, ખરાબ થઈ ગયેલો છે, 6 ઇંચ બેસી પણ ગયેલો છે. અત્યારે એક ભાગ 6 ઇંચ બેસી ગયેલો. 140 ટ્રેનો અહીંયાથી અવર જવર કરી રહી છે. એના પ્રેશરથી નારું બેસતું જાય છે. ગમે ત્યારે ટ્રેન અમારા ગામમાં પણ ઘૂસી જાય એવી પરિસ્થિતિ બનવાની છે. અને આના લીધે અમને ડાયવર્ઝન પણ 2 ફૂટ દૂર, 2 કિલોમીટર દૂર દૂર આલેલો છે, જે પણ બહુ ખરાબ રસ્તો છે, જે એક એક ફૂટે ખાડા છે મોટા મોટા, જે પણ હજુ પણ આરએમબી દ્વારા કે એના જે લાગુ પડતા લોકો દ્વારા બનાવવામાં હજુ આવ્યો નથી. એનાથી ઘણા હેરાન થયા છે. અને આ રોડમાં આજુબાજુના 50 ગામો એવા છે જે આ રોડનો ઉપયોગ કરી રહ્યા છે, એ પણ બંધ થઈ ગયા છે અને એના લીધે ગામના રોજગાર પણ અમારો ઠપ થઈ ગયેલો છે.
શું માંગણી છે, શું થવું જોઈએ?
આમાં આ ઓવરબ્રિજ અત્યારે સ્લો મોસમમાં ચાલી રહ્યો છે, કાચબાની સ્પીડે ચાલી રહ્યો છે, જે જલ્દીમાં જલ્દી પૂરો કરવામાં આવે. મેં એજન્સીને એની તપાસ કરીને પૂછવામાં આવ્યું છે, હજુ પણ 2026માં છઠ્ઠા મહિનામાં પૂર્ણ થાય એવી શક્યતાઓ છે, જે શ્યોર નથી. અને આના લીધે અમને એટલી તકલીફ પડી રહી, 108નો પણ અમે લાભ નહીં લઈ શકતા. મારું નામ કૃણાલ બારોટ, ડેરોલ સ્ટેશન.
ડેરોલ સ્ટેશન. આ ઓવરબ્રિજ કાલોલથી ડાકોર રોડને જોડતો 2017માં ઓવરબ્રિજ આપ્યો હતો અને એ ચાલુ થયો હતો. 2 વર્ષ કામ થોડું ધીમી ગતિએ ચાલ્યું અને પછી બંધ થઈ ગયું. એના ઓલ્ટરનેટ તરીકે એ અંડરપાસ આપ્યો. અંડરપાસ બનાવ્યો છે એ ગામના લોકોને અંધારામાં રાખી અને ગલત ખોટી ડિઝાઇનથી બનાવવામાં આવેલો છે અને અત્યારે એટલો બધો ખખડી ગયેલો છે કે એમાંથી 500 છોકરાઓ, 700 છોકરાઓ અંદરથી પસાર થાય છે. હમણાં 4 દિવસ પર જ ત્યાંથી પોપડો પણ ટ્રેન જતી હતી અને પોપડો પડ્યો અને છોકરાઓ બચી ગયા છે અને 4 લેડીઝ પણ બચી ગઈ છે. એટલે આ દશામાં આ અંડરપાસ આવી ગયેલું છે. એટલે એના માટે આ અંડરપાસ કરવાનો છે અને આ ઓવરબ્રિજનું કામ ચાલે છે, એ જેમ બને એમ જલ્દી પૂરું થાય એવું ગોઠવે એવી અમારી માગણી છે. કેતન પરીખ, ડેરોલ સ્ટેશન.